Patan જિલ્લામાં રાધનપુર, સાંતલપુર, સમી, ચાણસ્મા, સિદ્ધપુર તાલુકામાં ખનન ચોરીઓ થતી હોય છે. આવા કિસ્સા અનેકો વાર આપણે જોઈ ચૂક્યા છે અને જ્યારે જ્યારે નાગરિકો ખાણ ખનીજ વિભાગને જ્યારે જાણ કરે છે, ફરિયાદો કરે છે, ત્યારે જ ખાણ ખનીજ વિભાગ સ્થળ ઉપર આવીને તપાસ કરતા કિસ્સાઓ અનેકવાર જોવા મળ્યા છે. ત્યારે ફરી શંખેશ્વર તાલુકાના કુવર રાજપુર ગામે ખનન ચોરીનો કિસ્સો સામે આવતા રાટી વ્યાપી જવા પામી છે. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના કુંવર રાજપુરના એક સરકારી સર્વે નંબર ઉપર લાખો રૂપિયાની ખનન ચોરી થઈ છે તેવો પુરાવો હાલ જોવા મળી રહ્યો છે. આ સર્વે નંબરમાં કોઈ અજાણ્યા ઈસમો ખનન ચોરી કરી ગયા હોય તેવું સ્થળ પર જોવા મળી રહ્યું છે. ત્યારે મુજપુર અને રાજપુર ગામે આવેલ ટોરેન્ટ પાવર નામની સોલાર કંપનીઓના અલગ અલગ બ્લોકો આવેલા છે. ત્યાં શંકા હતા મીડિયાના માધ્યમથી તપાસ કરવામાં આવી તો ત્યાં જે નવી સોલાર બની રહ્યું છે ત્યાં તમામ પ્લોટોમાં પુરાણ થયેલ હોવાનું નજરે પડી રહ્યું છે, જેથી શંકા જાય છે કે આ ચોરી કદાચ આ ટોરેન્ટ પાવર પ્લાન્ટ વાળાઓએ કરી હોઈ શકે. જેથી આ બાબતે ખાણ ખનીજ વિભાગ દ્વારા તમામ સોલર પ્રોજેક્ટોની સ્થળની તપાસણી કરી તેમણે જે પુરાણ કર્યું છે તે ખનન ક્યાંથી લાવ્યા તેની પણ તપાસ કરવી જોઈએ અને જો આ તપાસ કરવામાં આવે તો અમારી શંકા મુજબ જો આ કંપનીએ અહીંથી ખોદાણ કર્યું હશે તો મોટી ચોરી પકડાઈ શકે તેમ છે. જેથી સરકારશ્રીના હિતને લઈ ભૂસ્તર કચેરીના કર્મચારીઓએ તાત્કાલિક ધોરણે સરકાર હિતને લઈ કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી છે. ત્યારે જોવું એ રહ્યું કે ભૂસ્તર કચેરીના કર્મચારીઓ કેટલા સમયમાં અહીંયા તપાસ કરે છે એ તો હવે આવનાર સમય જ બતાવશે, પરંતુ હાલ તો આ ખનન ચોરી થતા અનેકો સવાલો ઊભા થઈ રહ્યા છે. Ashok Prajapati, A G P News India.